સૌરાષ્ટ્રની ભાતીગળ સંસ્કૃતિ અને રાજકોટની રોનક એટલે જન્માષ્ટમીમાં યોજાતો લોકમેળો વર્ષોથી આ લોકમેળો રેસકોસ ગ્રાઉન્ડમાં યોજાઈ રહ્યો છે પરંતુ દિન પ્રતિદિન રાજકોટની વસ્તી વધતા પ્લસ અને એનાથી પણ વિશેષ રાજકોટ એ સમગ્ર સૌરાષ્ટ્રનું પાટનગર છે ત્યારે આજુબાજુના ગામડામાંથી પણ તમામ લોકો આ લોકમેળાને માણવા માટે થઈને જન્માષ્ટમી દરમિયાન રાજકોટ આવતા હોય છે આથી રાજકોટનું જે રેસ્કો ગ્રાઉન્ડ છે એ લોકમેળાને લઈને ખૂબ જ નાનું પડે છે એટલે આ ગીચતાનો પ્રશ્ન આવે છે આજુબાજુમાં રહેતા સોસાયટી વાળા લોકોને પણ આ લોકમેળાને લીધે થઈને ટ્રાફિકની સમસ્યા પણ ઘણી બધી થતી હોય છે ગીચતાનો પણ પ્રશ્ન આવે છે અને જગ્યાની સંકળાશ હોવાથી છેલ્લા એક વર્ષથી સતત અમારી જિલ્લા સંકલન સમિતિમાં કલેક્ટરશ્રીની રજૂઆત હતી કે ભાઈ આ વખતે આ લોકમેળાને જો બીજી જગ્યાએ ફેરવવામાં આવે તો તો એક મોટી જગ્યા પણ મળી શકે અને હવે જયારે સ્માર્ટ સિટીનો વિકલ્પ ઉપલબ્ધ છે ત્યારે ત્યાં ઘણી બધી જગ્યા છે તો એ જગ્યાએ જો આ લોકમેળાને ફેરવવામાં આવે તો લોકોને પણ ખૂબ સારી રીતે ટ્રાફિકના પણ પ્રશ્ન ન થાય ગીચતાના પણ પ્રશ્ન ન થાય અને ખૂબ શાંતિથી લોકો સરસ રીતે આ લોકમેળાને માણી શકે એ સંદર્ભે કલેક્ટરશ્રીની રજૂઆત કરવામાં આવી હતી અને એ વિષયની ગંભીરતા ધ્યાને લઈને કલેક્ટરશ્રીએ તાત્કાલિક જ માર્ગ અને મકાન વિભાગને આ વાત જણાવી અને એમણે એક સર્વે રિપોર્ટ કર્યો અને સર્વે રિપોર્ટમાં અટલ સરોવરની બાજુમાં એ જે જગ્યા છે કે જે હાલની જે રેસકોસ ગ્રાઉન્ડની જગ્યા છે એનાથી અનેક ઘણી મોટી છે એમાંથી જરૂરિયાત મુજબની જગ્યા લોકમેળા માટે લઈ અને એને સમથળ કરવા માટેનું એસ્ટિમેટ પણ કાઢી લીધું છે અને તમામ રિપોર્ટ તૈયાર કરીને ગાંધીનગર શેરી વિકાસ મંત્રાલયને શેરી વિકાસ વિભાગને એ રિપોર્ટ આપવામાં આવ્યો છે આ સંદર્ભે ગઈકાલે મેં આપણા પ્રભારી મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલને અને આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પણ આ બાબતે રજૂઆત કરી છે કે રાજકોટનો લોકમેળો જ્યારે આવનારા દિવસોમાં છે ત્યારે જો શહેરી વિકાસ વિભાગ દ્વારા આ ગ્રાન્ટ મંજૂર કરવામાં આવે તો એ જગ્યા સમથળ થઈ શકે અને તો લોકમેળાનું ત્યાં આયોજન થઈ શકે સાહેબે એવું કીધું છે કે પેલા જે કંઈ પણ પરિપત્ર આવ્યો છે એ હું જોઈ લઈશ એમાં કે જે કંઈ પણ યોગ્યતા હશે એ યોગ્યતા પ્રમાણે જરૂરથી જે કંઈ પણ કરવું પડશે એ પ્રમાણે ખૂબ જ સરસ પોઝિટિવ જવાબ સાહેબે આપ્યો છે માર્ગ અને મકાન વિભાગ દ્વારા એવી રીતે વાત કરવામાં આવી છે કે અમને જો ગ્રાન્ટ મળી જશે તો અમે એ ત્યારબાદ અમે નક્કી કરી શકીશું પરંતુ અત્યારે સમય અને સંજોગો થોડા હવામાનને આધારિત પણ છે કે જો ખૂબ વધારે વરસાદ આવી જાય કે એવું કંઈ પણ પરિસ્થિતિ થાય તો એ સમયે પણ એવું થાય કે કામને પ્રક્રિયામાં અડચણ આવી શકે એવું થઈ શકે પરંતુ હજી આપણી પાસે બે મહિનાનો સમય છે અને જો ગ્રાન્ટ મળી જાય મારે માર્ગ મકાન વિભાગના એન્જિનિયર સાથે પણ વાત થઈ હતી અને એમણે એવું કીધું કે જો અમને વેલાસર સર ગ્રાન્ટ મળી જાય તો અમે ચોક્કસથી એ પ્રયત્ન કરશું કે આ જગ્યા છે એ સમથળ કરવામાં આવે ને અત્યારે આખી જગ્યાને સમથળ કરવાની જરૂર નથી લોકમેળા પૂરતી જે જગ્યાની જરૂરિયાત છે એટલી જ જગ્યાને જો સમથળ કરે તો આયોજન થઈ શકે એવું પણ છે અત્યારે પહેલા તો ત્યાં થઈ શકે અને કાર્યવાહી ચાલુ થાય અને લોકમેળો ત્યાં થઈ શકે એ બાબતે અત્યારે સમગ્ર કાર્યવાહી ચાલી રહી છે એકવાર નિર્ણય આવી જાય કે લોકમેળો ત્યાં થવાનો જ છે પછી આ બધી વૈકલ્પિક વ્યવસ્થા છે તો ત્યારબાદ આ પાંચ દિવસ પૂરતી વૈકલ્પિક વ્યવસ્થા પણ વિચારી શકાય અત્યારે પરિસ્થિતિ એ જ છે કે દરેક લોકો ગામડાના લોકો પણ જયારે અહીંયા લોકમેળા માટે આવતા હોય છે ત્યારે આપને ખ્યાલ હશે કે સર્કિટ હાઉસ પાસેના રોડથી તમામ વાહનોને અટકાવી દેવામાં આવે છે અને બધાને ચાલીને લોકમેળા સુધી જવું પડે છે એવી રીતે ફરતેના તમામ ચોક છે એ બંધ કરી દેવામાં આવે છે અને લોકોને ચાલીને જ લોકમેળામાં જવું પડતું હોય છે કારણ કે ટ્રાફિક પાર્કિંગની કોઈ જોગવાઈ નથી અને એની આપણી પાસે જગ્યા નથી પરંતુ જો આપણને મોટી જગ્યા મળે તો આમાં કદાચ એવું આમાં એવું પણ થઈ શકે કે લોકો લોકમેળા સુધી પોતાના વાહન સુધી પણ જઈ શકે વૈકલ્પિક તમામ વ્યવસ્થાઓ આ લોકમેળાને ધ્યાનમાં રાખીને પછી આવનારા દિવસોમાં વિચારી શકાય જરૂરથી કારણ કે શ્રી નું એકવાર જવાબ આવે ત્યારબાદ એ નક્કી કરવામાં આવશે કે હવે આપણે આ કાર્યવાહીમાં પહોંચી શકીશું કે નહીં એટલે સમગ્ર નિર્ણય ત્યારબાદ જ કરી શકાય